હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchen ચેનલની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ ફ્લાવર વટાણા બટાકાનું શાકની રેસીપી. રેગ્યુલરમાં આપણે ઘરે ફ્લાવર વટાણા બટાકાનું શાક બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું તમારી સાથે આ શાક બનાવવાની એક અલગ રીત શેર કરવાનો છું. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આ જ પ્રકારની નવી નવી રેસીપીના વીડિયો તમને મળતા રહે. તો ફ્લાવર વટાણા બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાડકી વટાણા લીધા છે, એક મીડિયમ સાઇઝના ટામેટાને કટ કરીને લીધું છે, બે બટાકાને કટ કરીને લીધા છે. તો શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા એક ઇંચ આદુનો ટુકડો, એક લીલું મરચું અને પાંચથી છ લસણની કળી લીધી છે અને અઢીસો ગ્રામ ફ્લાવર લીધું છે. તો ચલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો શાક બનાવતા પહેલાં આપણે જે અહીંયા લસણ, આદુ અને મરચાં જે લીધા છે તેને એક ખાયણીની અંદર વાટી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આદુ, લસણ, મરચાંને બરાબર અહીંયા વાટી લીધા છે. તો આપણે અહીંયા આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે અહીંયા શાક બનાવવા માટે એક પેન લીધું છે, તેની અંદર આપણે જરૂર પ્રમાણે તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર અડધી ચમચી રાઈ લઈશું, અડધી ચમચી જીરું ઉમેરીશું. આપણે જે અહીંયા આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવી છે તે આપણે લઈ લઈશું. બધું ઉમેર્યા પછી અહીંયા થોડું આપણે બરાબર મિક્સ કરી લઈશું અને તેને બરાબર સાંતળી લઈશું. તો આ રીતે બધું ઉમેર્યા પછી તમારે બરાબર એને સાંતળી લેવાનું છે તેલની અંદર. બધું સાંતળ્યા પછી આપણે અહીંયા કટ કરેલા ટામેટાને ઉમેરી દઈશું. ટામેટાં જલ્દી ચડી જાય તેના માટે આપણે એની ઉપર મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. એટલે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અહીંયા ટામેટાં ઉપર ઉમેરી દઈશું. ટામેટાં અને મીઠું ઉમેર્યા પછી આપણે હવે બરાબર એને મિક્સ કરી લઈશું. ટામેટાં ઉપર મીઠું ઉમેરવાથી ટામેટાં આપણા જલ્દી કૂક થઈ જશે. તો આપણે હવે બરાબર એને સાંતળી લેવાના છે. તો ટામેટાં આપણા અહીંયા સરસ કૂક થઈ જાય એના માટે આપણે એને બે મિનિટ ઢાંકીને રહેવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું કે આપણા ટામેટાં કૂક થયા કે નહીં. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ટામેટાં અહીંયા કૂક થઈ ગયા છે. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ટામેટાં કૂક થઈ ગયા પછી હવે આપણે એક વાડકી વટાણા ઉમેરી લઈશું. વટાણા ઉમેરી લીધા પછી આપણે જે અહીંયા ફ્લાવરને કટ કરીને રાખ્યું છે તે ઉમેરી લઈશું. વટાણા અને ફ્લાવર ઉમેરી લીધા પછી આપણે જે અહીંયા બટાકાને કટ કરીને રાખ્યા છે તે ઉમેરી લઈશું. હવે તેની ઉપર આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે તેની અંદર આપણે એક વાડકી પાણી લઈ લઈશું અને બધું જ પાણી ઉમેર્યા પછી મિક્સ કરી લઈશું.
તો પાણી ઉમેર્યા પછી આપણે અહીંયા બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે શાકને આપણે પાંચથી દસ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. પાંચથી દસ મિનિટ દરમિયાન તમારે વચ્ચે વચ્ચે શાકને ચેક કરતું રહેવાનું છે. તો પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને હવે શાકને આપણે ચેક કરી લઈશું. તો શાક આપણું અહીંયા થઈ ગયું છે. તો આપણે હવે થોડું મિક્સ કરી લઈશું. શાકને મિક્સ કરી લીધા પછી તેની અંદર આપણે મસાલા કરીશું. તો શાક આપણું અહીંયા બરાબર મિક્સ થઈ ગયું છે. તો તેની અંદર આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. હવે આપણે તેની અંદર અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી મરચું ઉમેરીશું. અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે જો તમે મેગી મસાલો ઉમેરવા માગતા હોય તો મેગી મસાલો પણ ઉમેરી શકો છો. મેં અહીંયા નથી ઉમેર્યો. તો મસાલા ઉમેર્યા પછી શાકને બરાબર આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો મસાલા ઉમેરી લીધા પછી આપણે અહીંયા શાકને બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે શાક સાથે મસાલા બરાબર ભળી જાય એટલા માટે અહીંયા શાકને બે મિનિટ ઢાંકીને થવા દઈશું. તો અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. તો આપણે હવે શાકને જોઈ લઈશું. તો શાક આપણું અહીંયા કૂક થઈ ગયું છે. તો તેની અંદર આપણે લીલા ધાણા ઉમેરી લઈશું અને શાકને લીલા ધાણા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો લીલા ધાણા ઉમેરી લીધા પછી આપણે અહીંયા શાકને બરાબર મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો આપણું શાક અહીંયા સરસ કૂક થઈ ગયું છે. આ રીતે તમારે ચમચીથી જોઈ લેવાનું છે કે તમારું શાક અહીંયા બરાબર કૂક થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો આપણું અહીંયા શાક સરસ બનીને તૈયાર છે, સરસ અહીંયા કૂક થઈ ગયું છે અને આપણે અહીંયા લીલા ધાણા ઉમેરીને મિક્સ પણ કરી લીધું છે. તો હવે આપણે ગરમા ગરમ શાકને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ સ્વાદિષ્ટ ફ્લાવર વટાણા બટાકાનું શાક બનીને આપણું અહીંયા તૈયાર છે. તો જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવજો. તમારા મિત્રો સાથે જરૂરથી આજની રેસીપી શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી આ જ પ્રકારની નવી નવી રેસીપીના વિડીયો તમને મળતા રહે. Thank you.